જય માતાજી, જય સુરાપુરા. તમને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે પૂજ્ય દાન બાપુનો જન્મદિવસ છે, તો બાપુને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને મિત્રો, આજે આપણે દાન બાપુ વિશે સ્પેશિયલ વીડિયો છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી ચેનલમાં સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ અને દાદાના ભુવાશ્રી દાનભા બાપુ દર સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન આખો દિવસ માટે હાજર જ હોય છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તો માટે અહીં રાત્રે ચા પાણી પ્રસાદીની સાથે પથારીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને જેમાં દાનભા બાપુ પોતે પણ અહીં સોમવાર રાત્રે હાજર હોય છે. આવી રીતે તમે જોઈ રહ્યા છો, પોતે અત્યારે જઈ રહ્યા છે. તો મિત્રો, માનવામાં આવે છે કે સુરાપુરા દાદા અહીં નાગ સ્વરૂપે દર્શન આપે છે અને આપણે અત્યારે દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણી ચેનલમાં આ વિડીયો આવી ગયેલો છે, તમે સબસ્ક્રાઈબ કરીને જોઈ શકો છો. અને આજે પૂજ્ય દાન બાપુનો જન્મદિવસ છે, એ નિમિત્તે આપણને ફરીવાર દર્શન કરાવું છું. તો કમેન્ટમાં જય દાદા લખવાનું ભૂલશો નહીં. સાથે જ તમે જોઈ રહ્યા છો દાન બાપુ પણ અહીં હાજર છે, તો આપણે બાપુના દર્શન પણ કરીએ. તો મિત્રો, સુરાપુરા દાદાની સેવાને પૂજા કરતા દાનભા બાપુ દર મંગળવારે બપોરે સુરાપુરા દાદાની આરતી કરતા હોય છે. તો આપણે અત્યારે દાનભા બાપુની સુરાપુરા દાદાની આરતી સાથે દર્શન કરી રહ્યા છીએ. તો કમેન્ટમાં જય દાદા લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તો અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે આવતા હોય છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દરેક ભાવિ ભક્તો માટે બપોરની પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે દાનભા બાપુની જાહેર સભા પણ હોય છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, બાપુ શેડની નીચે આવી રહ્યા છે અને બાપુના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને મિત્રો, આવી જ રીતે મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે અને તેના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ તમે જોઈ રહ્યા છો, અહીં લોકો બપોરની પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, બપોરની પ્રસાદી બાદ જે લોકો થોડાક મોડેથી આવતા હોય છે તેના માટે પણ સારા નાસ્તો દાદાના સાનિધ્યમાં ચોવીસ કલાક માટે શરૂ જ હોય છે. અને આવી જ રીતે તમે જોઈ રહ્યા છો અત્યારે કેટલા લોકો દાદાના દર્શન આવેલા છે. અને આવી જ રીતે મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે. સાથે જ દાદાના સાનિધ્યમાં દર રવિવાર, સોમવાર અને મંગળવાર એમ ત્રણ દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલે છે, જેમાં ભાવિ ભક્તો પોતાની સ્વેચ્છા રક્તદાન કરી શકે છે. દાનભા બાપુના દર્શન કરીને આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. ને આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તમે જોઈ રહ્યા છો અહીં દાદાની ધજા ફરકે છે અને ખૂબ જ સુંદર રીતે મંદિરની ફરતી અત્યારે આરસીસીનું કામ પણ થઈ ગયું છે.
તો હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા જઈએ. તો આજે સુરાપુરા ધામ ભોળાદ એ ગુજરાતભરમાં જાણીતું થયું છે. દાદાના સાનિધ્યમાં અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવી રહ્યા છે અને આપણે પણ થોડી વારમાં દાદાના દર્શન કરશું. તો વિડીયો ઠેઠ સુધી બનાવી રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે દાદાના મંદિરમાં. તો મિત્રો, દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરી દેજો, જેથી કરીને અન્ય લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, આજે આપણે પૂજ્ય ભુવા શ્રી દાનભા બાપુના જન્મદિવસ નિમિત્તે સ્પેશિયલ વિડીયો દાદાના દર્શન સાથે. તો વિડીયો શેર કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.